નમસ્કાર મિત્રો, ચાલો નવી વાર્તાની શરૂઆત કરી. તમને વાર્તા સાંભળીને મજા આવશે. હું અને દિવ્યા રહેતા એક જ શહેરમાં, પરંતુ અમારા ઘર એકબીજાથી ઘણા દૂર હતા. એ વાત સાચી કે પહેલા હું જ્યાં નોકરી કરતો એ ડિપાર્ટમેન્ટ સોનલના ઘરથી એકદમ નજીક હતી. મારા ડિપાર્ટમેન્ટમાંથી છૂટતા અમસ્તા રાતના 10 વાગી જતા, એટલે સાંજના 6 વાગ્યે હું મારા કલીગ્સ સાથે નિયમિત એક ટપરી પર ચહા પીવા જતો. સાંજે ચહા પીવાની અને ડિપાર્ટમેન્ટની દિવસભરની વાતો કરવાની મજા જ કંઈ ઓર હોય છે. એટલે અમે એ ટપરી પર કલાક જેવું બેસતા અને ગપાટા મારે જતા. 7 મહિના સુધી ત્યાં ગયા બાદ એક વખત મારા ધ્યાનમાં આવ્યું કે ટપરીની સામેના એપાર્ટમેન્ટમાં થર્ડ ફ્લોરની બાલ્કનીમાં એક છોકરી નિયમિત એક પુસ્તક લઈને બેસે છે. ઘણી વાર તે એનું પુસ્તક વાંચતી હોય અથવા કેટલીક વાર તે પુસ્તક બંધ રાખી રસ્તા પર જતી આવતી અવરજવરને જોતી રહેતી. એકવાર મારી એના પર નજર પડી, પછી હું એને નિયમિત જોતો હતો. અમે ટપરી પર પહોંચીએ એ પહેલા એ ત્યાં આવીને બેસી ગઈ હોય અને કોણ જાણે ક્યાં સુધી એ બેસી રહેતી હશે. મેં મારા કલીગ્સને એ છોકરી બતાવી નહોતી, પરંતુ મને કોણ જાણે કેમ એ ગમવા માંડેલી. કદાચ એટલે જ હું મારા દોસ્તોને નહોતો કહી રહ્યો. પછી તો એવું થયું કે હું માત્ર ને માત્ર એને જોવા ખાતર જ ત્યાં જતો અને જો મારા કલીગ્સ ત્યાં આવવામાં મોડું કરે તો હું એમને જીદ કરીને ત્યાં લઈ જતો, જેથી અમારું ત્યાં પહોંચવામાં મોડું ન થાય અને હું એ છોકરીને જોઈ શકું. જેમ હું એને જોતો એમ એ પણ નીચે રસ્તા પર અને આસપાસમાં બનતી ઘટનાઓને જોતી તો રહેતી જ, એટલે હું એને તાકી તાકીને જોતો રહેતો એ પણ એના ધ્યાનમાં આવી ગયેલું અને હું એને જોઉં છું એ એને ગમતું પણ હતું, જેને કારણે જ મને ઘણી વખતે એવું લાગતું કે અમારા ચહા પીવાના ટાઈમે એ બાલ્કનીમાં ગમે ત્યાંથી હાજર થઈ જતી. પછી તો મારા ધ્યાનમાં આવ્યું કે અમને જો કોઈક વાર આવતા મોડું થઈ જાય તો એ રીતસરની અમારા આવવાની રાહ જોતી. એવામાં જ એક વાર તકનો લાભ લઈને મેં એને સ્માઇલ પાસ કરી. એને સ્માઇલ આપતી વખતે મારા દિલમાં ગભરાટ તો હતો જ કે જો ક્યાંક એને આ વાત ન ગમી અને એ ભડકી ગઈ અને જો હોહા થઈ ગઈ તો મારું આવી બનશે. લકીલી એને એમાંનું કશું ન કર્યું અને સામે મને સ્માઇલ આપી, જેનાથી એટલું તો કન્ફર્મ થઈ ગયું કે એ મને લાઈક કરે છે. જો કે પછી મોકાણ એ થઈ કે આમ રોજ બાલકનીમાંથી સ્માઇલ કેટલી પાસ કરવી, વાત પણ કરવાની કે નહીં, અને જો પ્રેમ હોય તો પ્રપોઝ પણ કરવાનો કે નહીં. જો કે એ વાતો લાંબી છે એટલે આવતા રવિવારે એ વિશે વિગતે વાત કરીએ અને અમારી લવ સ્ટોરી વિશે વધુ વાત કરીએ. આ હતી મારી વાર્તા. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.